Ahmedabadના શીલજ વિસ્તારમાં બનેવીએ શાળા પર અંધાધૂંધ ફાયરિંગ કર્યું અને આ ઘટનામાં શાળાને ગંભીર ઈજાઓ પહોંચતા ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. જેમાં આ બાબતે પત્નીએ પોતાના ભાઈને ફોન કર્યો ત્યારે જે ઈજાગ્રસ્ત શાળા છે તેઓ પોતાના બહેનને લેવા માટે પહોંચેના દરમિયાન બનેવી અકળાઈ ગયા અને તેમના દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. ત્યારે આ મામલે શું ખુલાસા થઈ રહ્યા છે, પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. Ahmedabadના શીલજ વિસ્તારમાં ફાયરિંગના બનાવથી ખળભળાહટ મચી ગયો છે. એ રીતે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ આરોપીઓ કથળી રહ્યા છે, એક મોટો ચિંતાનો વિષય શહેર માટે બન્યો છે. ત્યારે જાહેરમાં ફાયરિંગનો બનાવ બન્યો છે. કહેવાઈ રહ્યું છે કે શીલજ ખાતે રહેતો જે આરોપી છે મૌલિક ઠક્કર, તેની તેની પત્ની સાથે ઝઘડો ચાલતો હતો અને આ ઝઘડાના પગલે તેમની પત્નીએ જે હાલ ઇજાગ્રસ્ત વ્યક્તિ છે સુધીર ઠક્કર, જે આરોપીના શાળા કહેવાય છે, તેમને ફોન કરીને બોલાવ્યો હતો કે તેમનો પતિ તેમને માર મારે છે, ત્રાસ આપી રહ્યો છે. અને આ ઘટનાના પગલે જે ઈજાગ્રસ્ત સુધીર ઠક્કર નામના વ્યક્તિ છે તે પોતાની બહેનને લેવા માટે જે સ્થળ ઉપર તેમની બહેન બોલાવે છે ત્યાં પહોંચે છે. આટલામાં પાછળથી આરોપી મૌલિક ઠક્કર આવે છે, તેની પાસે રિવોલ્વર હોય છે ને અચાનક તે ઉશ્કેરાઈ જાય છે અને ઉશ્કેરેલી હાલતમાં તે બે રાઉન્ડ ફાયરિંગ કરે છે અને આ ઘટનામાં સુધીર ઠક્કરના પેટના ભાગે ગોળીઓ વાગે છે અને તેમને ગંભીર ઇજાઓ પહોંચે છે. ઘટનાના પગલે આરોપી મૌલિક ઠક્કર છે ત્યાંથી ફરાર થઈ જાય છે અને આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા બોડકદેવ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવે છે. હાલ આ મામલામાં સુધીર ઠક્કરને ગોળી વાગતા તેઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને આ બાબતે સુધીર ઠક્કરે ફરિયાદ પણ નોંધાઈ છે. અને આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં બોડકદેવ પોલીસે આરોપી મૌલિક ઠક્કર અને તેના ભાઈ સામે ગુનો દાખલ કર્યો છે, જેમાં આરોપી સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો છે અને પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે. આરોપીને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે શું કહી રહ્યા છે મામલે Ahmedabadના એસીપી, તેમને પણ સાંભળો.
બનાવ સામે આવ્યો છે. સમગ્ર બનાવ શું હતો, કોણ આરોપી, કોની ઉપર હુમલો થયો, કઈ રીતે બનાવ બન્યો?
બોડકદેવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રિના 8:30 વાગ્યાના સુમારે એક ફાયરિંગનો બનાવ બન્યો છે અને એમાં ઈજા પામનાર છે સુધીરભાઈ ઠક્કર છે. આ સુધીરભાઈ એ જમીન દલાલીનું કામ કરે છે અને એમના બેન શીતલબેન છે, એમના લગ્ન મૌલિક ઠક્કર સાથે થયેલા છે. અને આમ જે મૌલિકભાઈ છે એ એમના ફરિયાદીના બેન છે શીતલબેન, એમને હેરાનગતિ કરતા હોય અને ગઈકાલે આમ બેને સુધીરભાઈને ફોન કરેલો કે મને મારા પતિ હેરાન કરે છે, તમે લેવા આવો. એટલે આ સુધીરભાઈ છે એ પોતાની ગાડીમાં એમના પિતાજી અને એમના બનેવીને લઈને એમને લેવા માટે ગયેલા. એ દરમિયાનમાં એમને શીલજ બ્રિજ ઉતરીને એમને ફોન કર્યો કે તમે સામે આવી જાઓ. આ બેન આવતા હતા, એમની પાછળ પાછળ એમના પતિ મૌલિકભાઈ અને આ મૌલિકભાઈના ભાઈ જીતુભાઈ પણ સાથે આવતા હતા. એ દરમિયાનમાં નજીક આવીને જે આરોપી મૌલિક છે એણે જે ફરિયાદી જે ગાડીમાં જતા હતા એ ગાડીના કાચ ઉપર ફાયરિંગ કરેલું અને એના લીધે આ લોકોએ ગાડી ઊભી રાખીને નીચે ઉતર્યા. એ દરમિયાનમાં આરોપી મૌલિકે ફરિયાદીના ઉપર ફરી બે ફાયર કરેલા અને એને પેટના ભાગે ઈજા થયેલી. આ હાલમાં એમ એ આઉટ ઓફ ડેન્જર છે. આ બાબતે એમના વિરુદ્ધમાં હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે આરોપી જોડે જે એવું જે વેપન છે એ રિવોલ્વર હોવાનું જાણવા મળ્યું છે અને એમને પાટણ જિલ્લામાંથી એમને લાયસન્સ પણ મેળવેલ હોવાનું જાણવા મળ્યું છે.
સાહેબ, આરોપીને લઈને શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
હાલમાં આરોપી જે એમના ઘરે તો છે નહીં અને એમને જ્યાં મળી આવવાની શક્યતા ઉપરથી અમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ ચાલુ છે.
આપણે સાંભળ્યા હતા અમદાવાદના એસીપી SM Patel, તેમના મામલે માહિતી આપી છે ને જે આખો ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે ને હત્યાના પ્રયાસનો બનાવ બન્યો છે તે મામલે પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ મૌલિક ઠક્કરની શોધખોળ માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને વધુ તપાસ તેજ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.